બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીની શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલના કિરાચંદ કમ્પાઉન્ડમાં આવેલ યુનિટ જે પ્રાથમિક શાળા છે, ત્યાં કેજી સેક્શનના એકથી ત્રણ ધોરણના વિદ્યાર્થીઓના લાભ માટે રમતગમતના એટલે કે લીસરપટ્ટી, હિંચકા સહિતની જે લેટેસ્ટ ટેકનોલોજીની રમતની બાળકોની રમવાની જે સ્થળ છે, જગ્યા છે, ત્યાં વ્યવસ્થાઓ સંપન્ન કરવામાં આવી હતી. હિંચકા અને લસરપટ્ટી સહિતની વસ્તુઓ, જેથી કેજીના અને પ્રાથમિક સેક્શનના એકથી ત્રણના બાળ ત્રણ ધોરણ સુધીના બાળકો જે તસવીરમાં દ્રશ્યમાન થાય છે, જે શિક્ષિકાઓ છે તે પણ, અને આ સેક્શનનું નારિયેળ ફોડી અને રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું દાતા પ્રદીપભાઈ વિઠ્ઠલદાસ ચોકસીના હસ્તે. અને કાર્યક્રમમાં ભાવેશભાઈ શિરોડાવાળા જે ટ્રસ્ટના મંત્રી છે તે ઉપસ્થિત રહ્યા હતા. સાથે ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ શાહ, એકતા એસોસિએશનવાળા અને બીજા ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. બોડેલી સરપંચ કાર્તિક શાહ સહિત બીજા આગેવાનો અને ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાથમિક સેક્શનના બાળકો માટે કિરાચંદ કમ્પાઉન્ડમાં આ પ્રકારની વ્યવસ્થા સંપન્ન કરવામાં આવી હતી. અને આ ગઈકાલથી નવી ટર્મની શરૂઆત થઈ છે અને નવા ધોરણ એટલે કે જે નવું છઠ્ઠા ધોરણના તો સાતમા ધોરણમાં, એ રીતે નવમા ધોરણ, દસમા ધોરણમાં દસના અગિયારમા ધોરણમાં જે નવી જે ટર્મ શરૂ થઈ રહી છે આવતીકાલથી, ગઈકાલથી, એનો એ સ્વરૂપે એના લાભ લોકો વિદ્યાર્થીઓને મળે અને બાળકો જે પ્રાથમિક સેક્શનના તેઓને પણ આ સુચારુ વ્યવસ્થાઓમાં તેઓ પણ જોડાય અને વ્યવસ્થાનો લાભ લે તે ઉદ્દેશ્યથી આ પ્રાથમિક સેક્શનના જે રમતગમતના સાધન છે બાળકો માટે, નાના ભૂલકાઓ માટે તે કરવામાં આવ્યા છે. સાથે સાથે શાળા સંકુલને રંગરોગાનનું પણ કાર્ય ચાલી રહ્યું છે અને બીજા પણ જે અત્યારે નવી ટર્મ શરૂ થઈ રહી હોય ત્યારે શૈક્ષણિક સંકુલ બોડેલીનું શિરોલાવાલા હાઈસ્કૂલ એ સજી ધજીને તૈયાર થઈ રહ્યું છે. આ તમે જુઓ, લીસરપટ્ટી છે બાળકોની અને આ સુવિધાઓ, આ તમામ વસ્તુઓ તસવીરમાં દ્રશ્યમાન થાય છે. વચ્ચે ઉભેલા તે વિઠ્ઠલદાસ ચોકસી, બોડેલીના માનીતા શેઠ, તેઓના પુત્ર પ્રદીપભાઈ વિઠ્ઠલદાસ ચોકસી, તેઓએ આ સમગ્ર બે લાખને અઢાર હજાર રૂપિયાની કિંમતના સાધનો દાન આપ્યા હતા અને તેઓના હસ્તે જ ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. તસવીરમાં જોઈ શકીએ છીએ ભાવેશભાઈ શિરોડાવાલા, જેઓ એના મંત્રી છે શિરોલાવાલા હાઈસ્કૂલના, તેઓ સાથે જે વિદ્યા જે બહેનો છે તે પણ આ જ્યારે પ્રોગ્રામ થયો ત્યારે ઉત્સાહથી વધાવી લીધો હતો અને તેઓ પણ આ જે રમતના સાધન એટલે કે જે લસરપટ્ટી.